ભાઈ ના વધાવાનું થાય. હદવળી ગઈ હરજી, હવે જીભથી ના બોલાય, જમાનો બદલાયો ભાઈ ના વધાવાનું.
બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મિત્રો? આજે આપણે દશરથભાઈને ઘરે સત્સંગ છે, તો એનો આખો વિડીયો આવશે, ફૂલ મોજ છે, તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આજે આપણે દશરથભાઈને ઘરે સત્સંગ છે, તો એનો વિડીયો આપણે આગળ બતાવશું, તો જોતા રહેજો.
આજ રોજ વૈશાખ સુદ બીજને પરશુરામ જયંતિના દિવસે હું અહીંયા અમારા ગુરુજીનો આશ્રમ જો પુરુષોત્તમ ધામ ન્યૂ આનંદ આશ્રમ ઘુમા ત્યાં આવ્યો છું. અહીંયા હવે પ્રવેશ કરું છું. ગૌશાળા પણ છે. આ અમારા ગુરુદેવનો આશ્રમ છે, સદગુરુ શ્રી પુરુષોત્તમ લાલજી મહારાજ. વચ્ચેમાં રાધા કૃષ્ણજીની મૂર્તિ છે. રાધા કૃષ્ણજી. આ અમારા ગુરુદેવ પુરુષોત્તમલાલજી મહારાજ. જય વંથળવાળા પુરુષોત્તમલાલજી મહારાજ. બાજુમાં પુરુષોત્તમ મહાદેવ છે, ભોળિયાદેવનું મંદિર છે. ઓમ મહાદેવ મહાદેવ, ઓમ નમઃ શિવાય શિવાય. વિશાળ આશ્રમનો પટાંગણ છે. બાજુમાં ગંગા ગૌરી ગૌશાળા છે આગળ. જય શ્રી કૃષ્ણ, જય પુરુષોત્તમલાલજી મહારાજ, હર હર મહાદેવ મહાદેવ.
સમરથ તું સંત સાચો ધીરજનો ધણી, ધીરજનો ધણી, મારા જુનાડાના જોગીડાને ખમારે ઘણી.
ભાઈ અમારા ઘરે આવ્યા ત્યારે જો ઓળખાણ થઈ થોડી, અને આપણે ઘુમા પુરુષોત્તમ ધામ આશ્રમમાં અમારા ભાઈઓ પણ અમારી સાથે આવ્યા છે, સાત ભાઈઓ. અને આજે પંદર વર્ષથી ત્યાં હું સત્સંગ ભજન ગુરુ મહિમા કરી રહી છું. ગુરુદેવ આપણા બાપુના આશ્રમમાં યજ્ઞ કરી રહી છું. દર ગુરુવારે આપણે યજ્ઞ કરીએ છીએ. એ ઉપરાંત આપણે બાર મહિનાના તહેવારો પણ ઉજવીએ છીએ.
અરે અરે.
અને એ ગુરુદેવને બધા કે ગુરુદેવ તમે બધા જોયેલા છે, પણ મેં ગુરુદેવને જોયેલા નથી.
અરે અરે.
ગુરુદેવને જોયા નથી, પણ ગુરુદેવ મારી પાસે છે એટલે તો હું જરૂર કહી દઈશ. ભલે સદગુરુ
દેવ કી જય.
અને એ આશ્રમમાં અમે દર ગુરુવારે કરી અને છ હજારથી વધારે ગર્ભ સંસ્કાર કર્યા છે. એકાવન કુળના અનેક યજ્ઞ કર્યા છે. બધા તહેવારો ઉજવે છે.
અરે.
અને એમાંય પાછો મારો પરિચય કે ગુરુદેવની આમ કે કહેવાય કે ગુરુદેવ તો આમ મારી બહુ નજીક એટલે એની શિષ્યા છું હું.
અરે.
અને અનેક બહેનોને ગુરુ દીક્ષામાં અમે આપ્યું છે અને ગુરુદેવ હજરા હજુર છે, અનેક કાર્ય કર્યા છે, કામ કર્યા છે.
અરે.
ગુરુ કોણ છે? ગુરુ કોણ છે? એ શિષ્ય પથ્થર માથા ઉપર રાખે છે, માથા ઉપર પથ્થર રાખે છે. ધીમે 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 એ પથ્થર હોય માથા ઉપર એટલે પગથિયા ચડે, એટલે એક બે ત્રણ પગથિયા ચડ્યો એટલે વજન લાગ્યો, એક પથ્થર મૂક્યો, પાછો પાંચ પગથિયા ચડ્યો, પાછો વજન લાગ્યો. જેમ જેમ ઊંચે જાય, આપણી પાસે આપણે બહારગામ જાય તો થેલો ટીંગાડ્યો તો અંદર ઉપર ચડવાનું આવે તો કેવું વજન લાગે.
અરે અરે.
જિંદગીનો ભાર જો આપણે થેલાથી ઊંચકી નહીં કરતા ઈશ્વર આપણો કેવો ઊંચકે છે વિચાર કરો. એટલો તો આપણે યાદ કરતા નથી ક્યારેય.
અરે અરે.
અને પાછો બીજો પથ્થર મૂક્યો, પાછો પાંચ સાત પગથિયા ચડ્યો, પાછો ત્રીજો ચોથો પથ્થર મૂક્યો એને, પેલો બીજો ત્રીજો એમ કરતા પછી પાંચમો ઠેર ઉપર ચડવા આવ્યો એટલે પાંચમો પથ્થર એને મૂકી દીધો કે હવે હું થાકી ગયો. કારણ કે જેમ ઉપર ચડે એમ એનો વજન વધતો જાય એટલે પછી કે હવે થાકી ગયો, મૂક્યો. પછી કે ગુરુદેવ તમે કીધું કે આ દર્શન મને થયા નહીં. પાછો આવ્યો કે હા હું બહુ થાકી ગયો કે. એટલે ગુરુદેવે કીધું કે તું આ પાંચ પથ્થર લઈને ચડ્યો એમાંથી પેલા પથ્થર તારો રાગ, દ્વેષ, કામ, ક્રોધ અને લોભ બધા તારા છૂટી ગયા અને તું હવે તો ભગવાનના દર્શન કરી શકીશ. એટલે ગુરુ આપણને બધા જ આપણા પથ્થર મસ્તકના હોય છે ને ભાર, ઘણો બધો સંસાર રૂપી ભાર આપણી માથે હોય છે, હોય છે ને. પેલા આપણો લગ્ન થાય, નાના છોકરા ભણવાનું હોય, પછી લગ્ન થાય અને સંસારમાં આવે ને ધીમે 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 છોકરાને લગ્ન કરવાના અને એમાં પાછા એના છોકરાઓને સંભાળવાના, એમ કરતા કરતા આપણા સાત પથ્થર જે ઉતરી જાય ને ત્યારે આપણા હળવા થાય. પણ અત્યારે તો છે ને બેનો કોઈ એ પથ્થર મારે બધું બધું ભેગું જ કરી રાખે છે. આપણે એમ કે ને ચાલ આ સત્સંગમાં જાય કે ના અમને ટાઈમ નથી, પણ એમાં ટાઈમ ન હોય એટલે પેલો મોબાઈલ આવે ને હાથમાં એટલે પછી એમાં ચાર પાંચ કલાક તો નીકળી જાય, એમાં વાર ન લાગે એમને, એમાં ટાઈમ અસલ મળી જાય છે. જયારે આપણે સ્નાન કરવા બેસીએ ત્યારે એક બે કલાક નીકળી જાય, પણ જયારે ભગવાનના જે આપણે પૂજા કરવાની હોય કે ભગવાનને સ્નાન કરાવવાનું હોય ત્યારે કોઈ કરી શકતું નથી. પણ જો આપણે આપણું જીવનનું અંતઃકરણ એકવાર શુદ્ધ થઈ જાય, આપણું હૃદયનું અંતઃકરણ એક વખત શુદ્ધ થઈ જાય તો આપણે ન્યાલ થઈ જાય. એ જ રીતે જો
ભાઈ થવાનું થાય. હદવળી ગઈ હરજી હવે જીભથી ના બોલાય, જમાનો બદલાયો ભાઈ ના થવાનું.
ન બોલાય.
આ જીભથી બોલાય એ બી હદવળી ગઈ છે.
વાહ.
હદવળી ગઈ હરજી હવે જીભથી ના બોલાય, જમાનો બદલાયો ભાઈ ના થવાનું થાય. રાજકારણમાં રમતા નેતાને પાટલી બદલી જાય, જમાનો બદલાયો ભાઈ ના થવાનું થાય.
વાહ.
કોંગ્રેસમાંથી કુદકો મારે ભાજપ ભેળા જાય, જમાનો બદલાયો ભાઈ નવ થવાનું થાય. ભાજપમાંથી ભાતો પાડે જમણા જમપુરીમાં જાય, જમાનો બદલાયો ભાઈ નવ થવાનું થાય. ચિત્રગુપ્ત નો ચોપડો બોલે તો અધ ધ ધ થાય, જમાનો બદલાયો ભાઈ નવ થવાનું થાય.
આટલું લઈને આયા.
ધર્મના નામે ધતંગ ચાલે પાખંડ બહુ પૂજાય, જમાનો બદલાયો ભાઈ નવ થવાનું થાય.
વારું થાય.
દાખલા કૂટે દેવને લૂંટે માલ મળી દાખાય, જમાનો બદલાયો ભાઈ નવ થવાનું થાય.
થાય.
કરિયા માત પિતાની લાડકી બેટી લગ્નિયા લેવાય, જમાનો બદલાયો ભાઈ નવ થવાનું થાય. કરિયાવરમાં કમી આવે તો સાસરે મેણા ખાય, જમાનો બદલાયો ભાઈ નવ થવાનું થાય. સાસુ સસરો પાપીઓ પતિ કાળજો કોરી ખાય, જમાનો બદલાયો ભાઈ નવ થવાનું થાય. અગ્નિ.